ભારતીય જનતા પાર્ટીમાં ગુજરાતમાં ક્યારે બદલાવ આવશે, આવી ચર્ચા અને અટકળો છેલ્લા કેટલાય સમયથી ચાલી રહી છે અને ફરી એકવાર લટકતું ગાજર છે એ સામે આવ્યું હોય તેવું લાગી રહ્યું છે અને એક નવી તારીખ છે એ કહેવામાં આવી રહી છે અને એની જ ચર્ચા અત્યારે ગાંધીનગરની ગલીઓમાં ચાલી રહી છે. એવી વાતો વહેતી થઈ રહી છે કે હવે શ્રાદ્ધ પક્ષ પૂર્ણ થયા બાદ કદાચ નવા પ્રદેશ પ્રમુખની જાહેરાત છે એ થઈ શકે છે, કેબિનેટનું વિસ્તરણ છે એ થઈ શકે છે અને અત્યાર સુધી જેમ સીઆર પાટીલે જ તમામ ભાગદોડ છે એ સંભાળતા આવ્યા છે, બસ એવી જ રીતે જવાબદારી છે એ સીઆર પાટીલ પાસે જ રહેશે એવી વાત એકવાર ફરી ચર્ચામાં સામે આવી રહી છે. આ સાથે જ અન્ય બીજી માહિતી પણ સામે આવી રહી છે કે ભારતીય જનતા પાર્ટીમાં અનેક બદલાવ છે એ સ્પષ્ટપણે આવનારા દિવસોમાં થવા જઈ રહ્યા છે, કારણ કે જે હિસાબથી જૂથવાદનો મુદ્દો ભાજપમાં ચાલી રહ્યો છે એ જોતા હવે હાઈકમાન્ડ છે એ વધુ એક્ટિવ મોડમાં જોવા મળી રહ્યા છે અને એટલા માટે જ અનેક નિર્ણયો, અનેક બદલાવ છે એ ભાજપમાં કરવામાં આવી શકે છે. કમૂરતા બાદ હવે શ્રાદ્ધ પક્ષ પણ આવી ગયો, પણ ભાજપનો પ્રશ્ન ઠેરનો ઠેર રહેશે. ગુજરાત ભાજપને નવા પ્રદેશ પ્રમુખ બદલાવાનો પ્રશ્ન ઠેરનો ઠેર છે. મંત્રીમંડળ અને ભાજપ પ્રદેશ પ્રમુખ બદલવાની વાત હવે લટકતું ગાજર જેવી બની છે. સરકારને પણ માત્ર તેની ચર્ચા થાય અને થતી રહે તેમાં લાગે છે વધુ રસ હોય એવું લાગી રહ્યું છે. આવામાં હવે નવું આવ્યું છે કે પાર્ટી શ્રાદ્ધ પક્ષ પહેલા ઘણા સમયથી ઠેલાતો પ્રશ્ન ઉકેલવા માંગે છે અને ગુજરાત ભાજપના નવા પ્રદેશ પ્રમુખની જાહેરાત હવે કદાચ શ્રાદ્ધ પક્ષ પછી થઈ શકે છે. એવી ચર્ચા છે કે શુભ કાર્યો છે એ તો શ્રાદ્ધ પક્ષમાં થતા નથી, તેથી જ સપ્ટેમ્બરના પહેલા જ સપ્તાહમાં હાઈકમાન્ડ દ્વારા ગુજરાત ભાજપના નવા પ્રદેશ પ્રમુખની વરણી છે તેનો નિર્ણય છે એ કરવામાં આવી શકે છે. કદાચ જાહેરાત છે નવરાત્રી સમય પણ થઈ શકે છે. નવા મંત્રીમંડળની પણ અટકળો છે કેટલાય સમયથી ચાલી રહી છે. ભાજપમાં ફરી કાનાફૂસી શરૂ થઈ ગઈ છે કે 8મી સપ્ટેમ્બરથી 3 દિવસ ટૂંકું વિધાનસભા સત્ર શરૂ થાય એ પહેલા શું નવા પ્રદેશ પ્રમુખની જાહેરાત થઈ જશે? ભાજપ હવે નામોની પસંદગીમાં સરપ્રાઇઝ આપવામાં ટેવાયેલું છે, ત્યારે કોણ આવે તે કહેવું મુશ્કેલ છે. પરંતુ ભાજપના નવા પ્રમુખ ઓબીસી સમાજના અને તે પણ સૌરાષ્ટ્રમાંથી આવે તેવી શક્યતા વધુ વર્તાઈ રહી છે. ભાજપના પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલે એક એક ધારાસભ્યો અને પદાધિકારીઓની બેઠકમાં મંત્રીમંડળના વિસ્તરણના સંકેત આપી અનેકની ઊંઘ હરામ કરી નાખી છે. ત્યારે વર્તમાન મંત્રીમંડળમાં કેટલાક સભ્યોને પોતાનું પદ જતું રહેવાની પણ બીક છે, જેના કારણે તેમની ઊંઘ ઉડી ગઈ છે. તો અનેક ધારાસભ્યોને મંત્રીપદ દેખાવા લાગ્યું છે, એટલે મંત્રીપદ મળશે કે નહીં એ વિચારોના કારણે રાતની ઊંઘ હરામ થઈ ગઈ છે. પ્રદેશ પ્રમુખ પદ અને મંત્રીમંડળનું વિસ્તરણ, આ બે મુદ્દા છેલ્લા એક વર્ષથી ચર્ચાનો વિષય છે. જ્યારે જ્યારે પણ ચર્ચા નથી થતી ત્યારે એકાએક પાર્ટીના મોટા નેતા કોઈને કોઈ પ્રકારે સંકેત આપે છે, એટલે ફરી ચર્ચાઓ જોર પકડી લે છે. હવે સીઆર પાટીલના આ વખતના સંકેત બાદ મંત્રીમંડળના સભ્યો અને ભાજપના કાર્યકર્તાઓ પોતાની સ્થિતિ ટેબલ ટેનિસના દડા જેવી દેખાવા લાગી છે. અને એક તરફ પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલ છે તો બીજી તરફ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ. આ બંને રાજકીય મેદાનમાં પહેલા પ્રદેશ પ્રમુખ કે પહેલા મંત્રીમંડળનો બોલ એકબીજાના કોર્ટમાં નાખે છે. થતું કશું નથી, પણ ભાજપના નેતાઓની સ્થિતિ લટકતા ગાજરને દૂરથી જ જોયા કરીએ તે પ્રકારની થઈ રહી છે. તો આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.